જય માતાજી મિત્રો, આ વિડીયોમાં સાંભળશું વીર પસલી વ્રતની વિધિ અને કથા. વીર પસલીનું વ્રત રક્ષાબંધન જેટલું જ મહત્વ ધરાવે છે. દરેક બહેન ભાઈની સુખાકારી માટે આ વ્રત કરે છે. આ વ્રતમાં બહેન ભાઈને વીર પસલીનો દોરો બાંધે છે. તેની રક્ષા અને દીર્ઘાયુ માટે, ભાઈની સુખાકારી માટે બહેન ભાઈ માટે આ વ્રત રાખે છે. આ વ્રત શ્રાવણ માસના પહેલા રવિવારથી શરૂ થાય છે અને શ્રાવણ માસના કોઈ પણ રવિવારે આ વ્રત કરી શકાય છે. આ વ્રત 8 દિવસે પૂરું થાય છે. રવિવારે બહેન ભાઈને વીર પસલીનો દોરો બાંધે છે, જેમાં સૂતરના 8 તાતણા લઈ તેને 8 ગાંઠો વાળી હળદરથી રંગી દોરાને ધૂપ દઈ વીર પસલી વ્રતની વાર્તા સાંભળી બહેન ભાઈને દોરો બાંધે છે અને ભાઈનો ખોબો ભરાય તેટલું અનાજ રાંધી બહેન એકટાણું કરે છે. આમ રવિવારે આ વ્રત કરી પછીના રવિવારે વ્રતનું ઉજવણું કરવાનું. ઉજવણાના દિવસે ભાઈને જમવાનું આમંત્રણ આપી લાડુનો પ્રસાદ સાથે ભાઈને ભાવતી વાનગી જમાડી ભાઈને આશીર્વાદ આપવા અને ભાઈ બહેનને યથાશક્તિ ભેટ આપે છે. આમ ઉજવણું કરી દોરો પીપળે બાંધી દેવાનો. આ રીતે ભાઈની લાંબી આયુષ્ય માટે શ્રાવણ માસના રવિવારે આ વ્રત કરવું. તો મિત્રો, આ હતી વ્રતની વિધિ, વ્રતનું મહાત્મ્ય. હવે સાંભળીએ વ્રતની કથા. કથાને પૂર્ણ શ્રદ્ધાથી અને ધ્યાનથી સાંભળજો. એક કણબી હતો. તેને 7 દીકરા અને એક દીકરી હતી. સાતેય દીકરા પરણેલા હતા. દીકરીને પણ પરણાવી હતી, પણ દીકરીને સાસરિયામાં કંઈ અણબનાવ થયો હોવાથી દીકરી પિયરમાં આવી અને રહેતી હતી. સાતેય ભાઈઓમાં નાનો ભાઈ ભોળો હતો. તેને માતા પ્રત્યે અપાર મમતા હતી. મોટા 6 ભાઈ ચાલાક હતા. મોટા 6 ભાઈને ધંધો પણ સારો ચાલતો હતો, તેથી ડોશીથી જુદા થઈ ગયા અને નાનો દીકરો ડોશી સાથે રહેતો હતો. સાસરીથી પાછી આવેલી બહેન માતા પિતા અને પોતાના ઘરનું ગુજરાન માંડ ચલાવતો. નાના ભાઈને ટેકો કરવા બહેને કંઈ કામ કરવાનો વિચાર કર્યો. તે પોતાના 6 ભાઈ પાસે ગઈ અને કામ આપવા કહ્યું, પણ પૈસાવાળા ભાઈઓએ અભિમાનમાં સરખો જ જવાબ પણ આપ્યો નહીં. તેથી ભાભીઓએ મોઢું બગાડી નણંદને સંભળાવી દીધું કે તમારાથી ઢોર ચરાવવાનું કામ થાય તો કરો. બહેને ઢોર ચરાવવાનું કામ માથે લીધું. સાંજે ઘેર જતી વખતે ભાભીઓ જે વધ્યું ઘટ્યું ખાવાનું આપ્યું હોય તે ઘરે લઈ અને ખાતી. એક દિવસ બહેને નદી કાંઠે કેટલીક છોકરીઓને વ્રત કરતી જોઈ. બહેને પૂછ્યું કે તમે આ શું કરો છો? છોકરીઓ કહે કે આજે વીર પસલી છે, અમે વીર પસલીના દોરા લીધા છે.
તે ભાઈના જમણા હાથે બાંધીશું અને ભાઈનો એક ખોબો ભરાય એટલું અનાજ રાંધી જમીશું. બહેન બોલી કે દોરો બાંધવાથી કંઈ લાભ થાય? આ સાંભળી એક છોકરી બોલી કે ભાઈ બહેનને યથાશક્તિ ભેટ આપે અને બહેન ખુશ થઈ ભાઈને આશીર્વાદ આપે, જેથી ભાઈના 12 મહિના સુખમાં પસાર થાય. આ સાંભળી બહેન બોલી કે હું પણ વીર પસલીનું વ્રત કરું, પણ કેવી રીતે થાય એ મને ખબર નથી. એક છોકરીએ કહ્યું કે દોરાની 8 સેર લઈ તેને 8 ગાંઠ વાળવી અને 8 દિવસ સુધી રોજ સવાર સાંજ દોરાને ધૂપ દેવાનો, પછી જ જમવાનું. 8 દિવસ પૂરા થાય એટલે દોરો પીપળે બાંધી દેવાનો. એક છોકરીએ 8 સેરના 8 ગાંઠવાળા 8 દોરા બનાવી બહેનને આપ્યા અને કહ્યું કે જો બહેન, 7 દોરા તારા ભાઈના કાંડે બાંધજે અને 8મો દોરો છે તે 8 દિવસ પછી પીપળે બાંધી દેજે. બહેન દોરો લઈ હરખભેર પોતાના ઘરે ગઈ અને પોતે વીર પસલીનું વ્રત લીધું છે એ વ્રતની વાત માને કરી અને કહ્યું કે માં, વ્રતના દોરાને ધૂપ દેવા દેવતા રાખજો. માએ કહ્યું કે સારું, અને ચૂલો ઠાર્યો નહીં. એવામાં તેની ભાભીઓને ખબર પડી કે નણંદ વીર પસલીનું વ્રત કરે છે, તેથી મનમાં બળવા લાગી. આ બાજુ બહેન નદીએ નહાવા ગઈ અને તેની એક અદેખી ભાભીએ કોઈ બહાને ઘરમાં આવી ચૂલામાં પાણી રેડી દીધું. આથી દેવતા ઓલવાઈ ગયા. થોડી વારે બહેન ઘરે આવી અને દોરાને ધૂપ કરવા દેવતા લેવા જાય છે તો ચૂલો ઠરી ગયેલો જોયો. માને પૂછ્યું તો જાણવા મળ્યું કે ભાભીએ ચૂલામાં પાણી રેડ્યું હશે. બહેને ફરી ચૂલો સળગાવ્યો અને થોડાક અંગારા લઈ દોરાને ધૂપ દીધો. પછી વધ્યું ઘટ્યું ખાઈ લીધું. જોત જોતામાં વ્રતના 8 દિવસ પૂરા થઈ ગયા. હવે વ્રતનું ઉજવણું કરવાનું હતું. તેથી બહેને માને કહ્યું કે આજે મારે વ્રતનું ઉજવણું કરવાનું છે, તેથી 6 ભાઈઓને દોરા બાંધી આવું. તેઓ મને હેતથી બોલાવશે અને જમાડશે તો જમીશ. આમ કહી બહેન 6 ભાઈના ઘરે ગઈ. ભાઈઓએ દોરા બંધાવ્યા, પણ બહેનને કંઈ આપ્યું નહીં. તેની ભાભીઓએ છણકો કરી કાઢી મૂકી. બહેન હતાશ બની મા પાસે આવી. તેનો નાનો ભાઈ થોડીવાર પહેલાં જ ખેતરે જતો રહ્યો હતો. બહેન તો ઉમળકાભેર ખેતરમાં નાના ભાઈ પાસે ગઈ અને બોલી, ભાઈ વીરપસલી. એમ કહી તેણે ભાઈના જમણા હાથના કાંડે હેતથી દોરો બાંધી દીધો. ભાઈ ગળગળા થઈ કહ્યું કે બહેન, હું તને શું આપું? મારી પાસે તને આપવા જેવું કંઈ નથી. બહેને કહ્યું કે તમને ગમે તે આપો, તમે જે આપો તે મારે મન સોનાનું છે. ભાઈએ 1.25 શેર કોદરા ખેતરમાં વાવવા લીધા હતા તે બહેનને આપ્યા. માટીનું ઢેફું આપ્યું અને કેડિયાના ગજવામાં એક પૈસો પડ્યો હતો તે કાઢીને આપ્યો.
બહેને બધું સાડલાના છેડામાં બાંધતા કહ્યું કે ભાઈ, મારા મનથી કોદરા એ કમોદ છે, માટીનું ઢેફું એ ગોળ છે અને પૈસા તે રૂપિયા છે. તારું સાચું હેત હોય તેની આગળ લાખ રૂપિયા પણ નકામા છે. આમ કહી બહેન ઘરે ગઈ તો ઓસરીમાં તેનો પતિ બેઠેલો. આ તો ન માન્યમાં આવે તેવી વાત હતી. મનમાં થયું કે એ આવ્યા ક્યાંથી? તે માથે ઓઢી અંદરના ઓરડામાં મા પાસે ગઈ. માએ કહ્યું કે બેટી, તારી શ્રદ્ધા ફળી, તારું વ્રત ફળ્યું. આજે તારા પતિ તને તેડવા આવ્યા છે. જમાઈએ જવાની ઉતાવળ કરવા માંડી. સાસુ મૂંઝાયા કે ઘણા વર્ષે દીકરી સાસરે જાય છે તો કંઈક આપવું તો જોઈએ ને, પણ ઘરમાં શું હતું તે આપે. બહેનની 6 ભાભીઓને ખબર પડી કે આજે નણંદ સાસરે જાય છે, એટલે નણંદની ઠેકડી ઉડાડવા એક સુંડલામાં સાવરણી, ફાટેલી ઈંઢોણી, ગાભા અને ચીથરા ભર્યા. એનું પોટલું બાંધી સાસુ પાસે આવી અને પોટલું આપી અને બોલી કે આ અમારા તરફથી બહેનને આપજો. ખેતરે ગયેલો નાનો ભાઈ પણ ખબર મળતા હરખ ઘેર ઘરે પાછો આવ્યો, પણ બહેનને આપવા જેવું તેની પાસે કંઈ ન હતું, તેથી ઉદાસ થઈ ગયો. બહેન તેના મનનો ભાવ સમજી કહેવા લાગી કે ભાઈ, તે મને હેતથી એક પૈસો આપ્યો છે એ મારે મન 1000 રૂપિયા બરાબર છે. કોદરા આપ્યા છે તે કમોદ બરાબર છે અને માટીનું ઢેફું આપ્યું તે ગોળ બરાબર છે. ભાઈને આ સાંભળી ઘણો આનંદ થયો. ભાઈ બહેનને વળાવવા ગામના પાદર સુધી ગયો. મા પણ ભીની આંખે દીકરીને વળાવી ઘરે આવી. ત્યાં યાદ આવ્યું કે અરે રે, દીકરીને દોરાને ધૂપ કરવો હશે ત્યારે વગડામાં દેવતા ક્યાંથી લાવશે, માટે આપી લાવું. મા તો એક ઠીબમાં દેવતા લઈ દીકરીને દેવા ગઈ. સાસુ તો દેવતા આપવા આવેલી જોઈ જમાઈને હસવું આવ્યું કે આ વળી શું, દેવતા દેવા મારે દોટ મૂકી. ડોશીની દીકરી કહે કે નાથ, રૂડા પ્રતાપ એ દેવતાના કે આપણો મેળાપ થયો. મેં શ્રદ્ધાથી વીર પસલી વ્રત કર્યું તેનો જ બધો પ્રતાપ છે. તેનું ઉજવણું કરવાનું બાકી છે અને દોરાને ધૂપ દેવા દેવતા જોઈએ, એટલે મારી માં આપી ગઈ. આગળ ચાલતા એક વાવ આવી એટલે વરવહુ પાળ પર થાક ખાવા બેઠા. પછી અંગારા પર દોરાને ધૂપ કરી વહુ વાવમાં નહાવા ઉતરી. નાહીને તેણે વર પાસે સાડલો માગ્યો. તેના વરે પોટલી ખોલી તો અંદર રંગબેરંગી રેશમી ચીર જોયા. તેણે કહ્યું કે કયા રંગના ચીર આપું? વહુ કહે, અમારે વળી હીરચીર કેવા. તેના વરે તો જુદા જુદા રંગના સાડલા બતાવ્યા. એમાંથી ગુલાબી રંગનો સાડલો કાઢી વહુ તરફ ફેંક્યો અને વહુએ પહેરી લીધો. એ સમજી ગઈ કે આ બધો વ્રતનો પ્રભાવ છે. વહુએ બહાર નીકળી બીજી પોટલી ખોલી તો એમાં ગોળ, ચોખા અને સોના મહોર હતા. નાના ભાઈએ આપેલા પૈસા સોના મહોર બની ગયા, માટીમાંથી ગોળ બની ગયો અને કોદરા હતા એના કમોદ બની ગયા. વહુ તો વિચારમાં પડી ગઈ કે આ શું? પછી એણે વરને સોના મહોર આપી ગામમાં ખાવાનું લેવા મોકલ્યા. તેનો વર ખાવાનું લેવા ગયો અને વાવની જગ્યાએ ભવ્ય મહેલ ખડો થઈ ગયો. વહુ તો 16 શણગાર સજી સાતમા માળની બારીમાં ઊભી હતી. થોડી વારે વર આવ્યો, પણ વાવ ન જોતા એ તો મૂંઝાયો કે અહીંયા વગડામાં એકાએક મહેલ ક્યાંથી ખડો થઈ ગયો? ત્યાં તો વહુ મહેલમાંથી દોડી આવી અને વરના હાથમાંથી પોટલું લેતા બોલી કે નાથ, આ બધો વ્રતનો પ્રભાવ છે. ચાલો મહેલમાં, હું ઝટપટ રસોઈ બનાવી નાખું. વહુએ મહેલમાં ચૂલો ખોદવા માંડ્યો, પણ જ્યાં ખોદે ત્યાં સોનું ને સોનું દેખાય. ધરતી દેખાય તો ચૂલો થાય ને. અરે રે, હવે રાંધવું શી રીતે? વહુએ ધરતીમાને ખૂબ વિનવણી કરી. પછી એક ખૂણામાં ખોદ્યો ત્યાં માટી હતી. એણે ત્યાં ચૂલો કર્યો અને ઝટપટ રસોઈ બનાવી. પછી બંને જમ્યા અને આ મહેલમાં જ વસવાટ કર્યો. મહેલમાં બધી સામગ્રી ભરેલી છે એટલે વરવહુ ખાઈ પીને મજા કરે છે. આ વ્રતને થોડા વર્ષો વીત્યા અને વહુના પિયરિયાની માઠી દશા બેઠી. એકાએક દુકાળ પડવાથી 16 માણસનું કુટુંબ મુઠ્ઠી ધાન માટે વલખા મારવા લાગ્યું. વહુના 7 ભાઈ, 7 ભોજાઈ અને માતા પિતા બધાય ભૂખના માર્યા મજૂરી કરી પેટ ભરવા પરગામ ચાલી નીકળ્યા. ચાલતા ચાલતા તેઓ મહેલ આગળ આવી પહોંચ્યા. અહીંયા એક બાગ બનતો હતો એટલે એમને આશા બંધાઈ કે જરૂર અહીં કામ અને ખાવાનું મળશે. સાતમા માળની બારીએ ઊભેલી બહેને બધાને ઓળખી કાઢ્યા. એ ઝટ નીચે ઉતરી ત્યાં આવી, પણ કોઈને બોલાવ્યા નહીં. તેને જાહેર થવું ન હતું. બહેને પોતાના 6 ભાઈઓને પાવડો અને ત્રિકમ આપી જમીન ખોદવાના કામે લગાડી દીધા. 6 ભાભીઓને તગારા આપી માટી નાખવાના કામે લગાડી દીધા. નાના ભાઈ ભાભીને મહેલમાં દેખરેખ રાખવાના બહાને રાખ્યા અને માતા પિતાને મહેલનો એક ખંડ સોંપી દીધો. તેઓ ખાઈ પી અને ઈશ્વરનું ભજન કરે. હવે બાગ બનાવવાનું કામ ધમધોકાર ચાલવા લાગ્યું. 6 મોટા ભાઈઓ અને ભાભીઓ આવું મહેનતનું કામ કરી કંટાળી ગયા, પણ શું કરે? પેટનો ખાડો પૂરવા માટે મજૂરી કર્યા વગર છૂટકો ન હતો. બધા ભાગ્યને દોષ દઈ કાળી મજૂરી કરી દિવસો પૂરા કરે છે. જ્યારે બહેનના નાના ભાઈ ભાભી મહેલમાં આરામ કરી રહ્યા છે. થોડા દિવસ પછી બહેને મોટા ભાઈ ભાભીઓને મહેલમાં જમવા બોલાવ્યા. તેમની સાથે નાના ભાઈ ભાભીને પણ જમવા બેસાડ્યા અને બહેને જાતે પીરસવા માંડ્યું. તેણે મોટા ભાઈઓના થાળીમાં સોનાના લાડવા પીરસ્યા. ભાભીઓની થાળીમાં ચાંદીના લાડવા પીરસ્યા અને વાટકામાં રાબ પીરસી. જ્યારે નાના ભાઈ ભાભીની થાળીમાં ચૂરમાના લાડુ અને દાળ પીરસ્યા. નાનો ભાઈ અને ભાભી મોજથી લાડુ ખાવા લાગ્યા અને દાળના સબડકા બોલાવવા લાગ્યા. જ્યારે છ મોટા ભાઈ ભાભી એકબીજાના મોઢા સામે જોવા લાગ્યા, આ તે કેવું જમણ? ત્યાં તો બહેને ખાવા માટે આગ્રહ કર્યો એટલે ભાઈઓ બોલ્યા કે બહેન, સોનાના લાડવા તે ખવાય અને રાબ તો ખારી અગર લાગે છે. બહેન બોલી, ભાઈ, તમારી પાસે ધન હતું ત્યારે હું એ તમને ખારી અગર લાગતી હતી. એ વખતે તમને મારી સાથે વાતો કરવાની પણ ફુરસદ ન હતી. આ સાંભળી છ ભાઈ ચોંકી ગયા. તેઓ બહેનને ઓળખી ગયા અને એવા શરમાણા કે નીચી મૂંડીએ બેસી રહ્યા. છ ભાભીઓ છોભીલી પડી ગઈ. બહેને કહ્યું કે મોટા ભાઈઓ, નાના ભાઈના ઘરમાં ખાવા ધાન ન હતું તોય એણે હેતથી પૈસો, માટીનું ઢેફું અને કોદરા આપ્યા. એના પ્રતાપે હું વ્રતનું ઉજવણું કરી શકી અને વીરપસલી વ્રતના પ્રતાપે મને આ બધું સુખ સાંપડ્યું છે. બધાએ બહેનની માફી માગી. પછી બહેને તેઓને મહેલમાં સાથે રાખ્યા અને બધા સંપીને સાથે રહેવા લાગ્યા. વીરપસલી વ્રત જેવી રીતે બહેનને ફળ્યું એવી રીતે વ્રત કરનારને, આ કથા સાંભળનારને, વાંચનારને દરેકને ફળજો. મિત્રો, વીરપસલી વ્રતની કથા વાર્તા સાંભળવી આપને જરૂર ગમી હશે તો વિડીયોને લાઈક કરી કમેન્ટમાં જય વીરપસલી જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું આવી જ વ્રત કથાના વીડિયો સાથે. જય માતાજી.